દેશના અન્ય રાજ્યમાં પાંચ દિવસનું વીક કરવામાં આવ્યું છે, ત્યારે ગુજરાતમાં પણ પાંચ દિવસનું અઠવાડિયું કરવામાં આવે અને જે કલાકો બાકી રહે છે તે સરભર કરી અને વહેલો ટાઈમ કચેરીનો કરવામાં આવે તે બાબતે આજે એક આવેદનપત્ર પાઠવવાનો કાર્યક્રમ સંઘ દ્વારા યોજવામાં આવ્યો હતો. હવે જોઈએ ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. ગુજરાતમાં સરકારી કચેરીમાં પાંચ દિવસના સપ્તાહ મુજબ કામકાજના દિવસો રાખવા માટે રજૂઆત કરવામાં આવી છે. કેન્દ્ર સરકારના ધોરણે અમલ કરવા રાજ્ય કર્મચારી મહામંડળ દ્વારા માંગ કરવામાં આવી છે. ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળે મુખ્ય સચિવ, સામાન્ય વહીવટ વિભાગ અને વહીવટ સુધારણા પંચને લેખિતમાં રજૂઆત કરી છે. રાજસ્થાન, મહારાષ્ટ્ર, દિલ્હી, પંજાબ અને બિહારમાં તેનો અમલ કરાયો છે, ત્યારે ગુજરાતમાં પણ તેનો અમલ થાય એમ કર્મચારી મંડળે માંગ કરી છે.
રાજ્ય વહીવટી સુધારણા પંચ દ્વારા કચેરીનો સમય નવ ત્રીસથી પાંચ દસનો કરવાનું જણાવેલું હતું. તે મુજબ સરકારશ્રી દ્વારા રાજ્યના જુદા જુદા મંડળો સાથે બેઠક થયેલી હતી, જેમાં મંડળો દ્વારા તેવી માગણી કરવામાં આવી છે કે આ કચેરીનો સમય નવ પિસ્તાલીસથી છ દસનો કરવામાં આવે અને જે કામકાજના કલાકો છે તે સરભર કરી અને પાંચમો દિવસ એટલે કે પાંચ દિવસના જ કરવામાં આવે, અઠવાડિયું પાંચ દિવસનું, અને શનિ રવિની રજા આપવામાં આવે તેવી માગણી કરવામાં આવેલી છે.